શિષ્યવૃત્તિ બે હજાર પચીસ છવ્વીસ, નેશનલ સ્કોલરશીપ બે હજાર પચીસ છવ્વીસ. વિડીયો શરૂ કરતાં પહેલાં ફ્રી મટીરિયલ અને ઉપયોગી શૈક્ષણિક જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ, વોટ્સએપ તથા વેબસાઇટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. Central Sector Scheme of Scholarship for College, તેના માટે ફ્રેશ તથા રિન્યુઅલ અરજી માટે સૂચના બહાર પાડવામાં આવી છે. ધોરણ બાર પરીક્ષા પાસ કરી હોય સામાન્ય તથા વિજ્ઞાન પ્રવાહ, તો તેઓ આમાં અરજી કરી શકે છે. કેટલીક શરતો જરૂરી છે, જેના વિશે આગળ વાત કરવામાં આવેલી છે. એવી જ રીતે આ શિષ્યવૃત્તિનો જેઓ હાલ લાભ મેળવી રહ્યા છે અને જેઓને અરજી રિન્યૂ કરવાની છે તેઓ પણ આમાં અરજી કરી શકે છે. ગયા વર્ષે રિન્યૂ અરજી કરવાનું જેઓ ચૂકી ગયા છે તો તેઓ પણ અરજી કરી શકે છે. વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. અરજી માટેની તારીખ કઈ છે? તો આમાં અરજી માટે એકત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની રહે છે. શિષ્યવૃત્તિઓની કુલ સંખ્યા જોઈએ તો આમાં કોલેજ તથા યુનિવર્સિટી માટે જુદા જુદા અભ્યાસક્રમો માટે દર વર્ષે મહત્તમ બ્યાસી હજારની શિષ્યવૃત્તિઓ પૂરી પાડવામાં આવે છે. શિષ્યવૃત્તિનો દર એટલે કે શિષ્યવૃત્તિની રકમ કેટલી હોય છે તે જોઈએ તો કોલેજ અને યુનિવર્સિટીના જે અભ્યાસક્રમો છે તેના માટે શિષ્યવૃત્તિની રકમ આ પ્રમાણે છે. સ્નાતક કક્ષા, તો તેમાં વાર્ષિક રૂપિયા બાર હજાર ત્રણ વર્ષ માટે મળવાપાત્ર છે. તેવી જ રીતે અનુસ્નાતક કક્ષા, તેમાં વાર્ષિક રૂપિયા વીસ હજાર શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. તેવી જ રીતે શિષ્યવૃત્તિની રકમ પ્રોફેશનલ કોર્સિસ, જેમાં પાંચ વર્ષનો અભ્યાસક્રમ અથવા સંકલિત પાંચ વર્ષનો અભ્યાસક્રમ હોય તો તેના માટે, તો આમાં ચોથા અને પાંચમા વર્ષમાં વાર્ષિક રૂપિયા વીસ હજાર મળવાપાત્ર છે. શિષ્યવૃત્તિની રકમ ટેકનિકલ અભ્યાસક્રમો, સ્નાતક કક્ષાના ટેકનિકલ અભ્યાસક્રમો, તેમાં પ્રથમ, બીજા અને ત્રીજા વર્ષ માટે વાર્ષિક રૂપિયા બાર હજાર અને ચોથા વર્ષ માટે રૂપિયા વીસ હજાર શિષ્યવૃત્તિની રકમ મળવાપાત્ર છે.
સ્કોલરશીપ મેળવવા માટે જરૂરી લાયકાત અથવા આમાં કોણ અરજી કરી શકે છે? જે વિદ્યાર્થીઓને બોર્ડની ધોરણ બારની પરીક્ષામાં એંસી પર્સન્ટાઇલથી વધુ પર્સન્ટાઇલ આવેલા હોય તે વિદ્યાર્થીઓ આમાં અરજી કરી શકે છે. સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહ કોઈપણ વિદ્યાર્થી આમાં અરજી કરી શકે છે. બીજું કે આમાં ડિસ્ટન્સ મોડ અથવા ડિપ્લોમા અભ્યાસક્રમો, તો તેના માટે શિષ્યવૃત્તિ મળે કે કેમ? તો કોરસ્પોન્ડન્સ, ડિસ્ટન્સ મોડ અથવા ડિપ્લોમા અભ્યાસક્રમો તે માટે આ શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવતી નથી. એઆઈસીટીઈ અને સંબંધિત નિયમનકારી સંસ્થાઓમાં અભ્યાસ કરતા હોય તેમને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. આમાં આવક મર્યાદા કેટલી છે? તો આ યોજના હેઠળ વાર્ષિક રૂપિયા ચાર પોઈન્ટ પાંચ લાખ સુધીની કુલ માતા પિતા અથવા કુટુંબની આવક ધરાવતા વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટે પાત્ર છે. નવા અરજદારો માટે આવકનું પ્રમાણપત્ર જરૂરી રહેશે. કોલેજ અથવા અભ્યાસ સંસ્થા બદલવામાં આવે તો શું થાય? કોલેજ, યુનિવર્સિટી અથવા અભ્યાસ સંસ્થા બદલવામાં આવે તો પણ આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. અરજી રિન્યૂ કરી શકાય છે. સંસ્થા પાસે માન્ય એઆઈએસએચઈ કોડ હોવો જરૂરી છે. અરજી રિન્યૂ કરવાનું ચૂકી ગયા હોય તો તેમના માટે મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. જે વિદ્યાર્થીઓ અરજી રિન્યૂ કરવાનું ચૂકી ગયા હોય તો તેઓ એનએસપી પોર્ટલ પર આગામી વર્ષ માટે રિન્યૂ માટે અરજી કરી શકે છે. રિન્યૂ માટે જરૂરી શરતો પૂર્ણ કરવી જરૂરી છે. રિન્યૂ માટે વાર્ષિક પરીક્ષામાં ન્યૂનતમ ગુણ અને અન્ય શરત આ પ્રમાણે છે. દરેક પરીક્ષામાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મળવા જોઈએ. તેવી જ રીતે મિનિમમ પંચોતેર ટકાની હાજરી જરૂરી છે. વિદ્યાર્થી વિરુદ્ધ કોઈપણ શિસ્ત, ગુનાહિત વર્તન ફરિયાદ નોંધાયેલી હોવી જોઈએ નહીં. આમાં અનામતની નીતિ પ્રમાણે અનામત મળવાપાત્ર છે. એસસી પંદર ટકા બેઠકો, એસટી સાત પોઈન્ટ પાંચ ટકા, ઓબીસી માટે સત્યાવીસ ટકા અને દિવ્યાંગ માટે પાંચ ટકા બેઠકો અનામત મળવાપાત્ર છે.
આમાં અરજી માટેની પ્રોસેસ શું છે? તો આમાં અરજી કરવા માટે, નવી અથવા રિન્યૂ અરજી કરવા માટે આ પોર્ટલ છે, વેબસાઇટ છે, તેના પર અરજી કરવાની રહે છે. મહત્ત્વની નોંધ આ પ્રમાણે છે. શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ બાવીસના સંદર્ભમાં ફ્રેશ અથવા રિન્યૂ સ્કોલરશીપના પ્રથમ ત્રણ વર્ષ માટે શિષ્યવૃત્તિની રકમ વાસ્તવિક ચૂકવણી નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં થાય છે, એટલે કે પછીના વર્ષમાં ચૂકવણી થાય છે. આની સાથે સંબંધિત અન્ય શિષ્યવૃત્તિ મળે કે કેમ? તો આમાં આ યોજનામાં લાભ લેવામાં આવે તો આની સાથે અન્ય શિષ્યવૃત્તિઓ મેળવી શકાતી નથી. શિષ્યવૃત્તિની ચૂકવણી કઈ રીતે થાય છે? તો આમાં શિષ્યવૃત્તિની ચૂકવણી વિદ્યાર્થીના બેંક ખાતામાં ડીબીટી મારફત થાય છે. પેમેન્ટનું સ્ટેટસ જાણી શકાય છે, જેના માટે આ રીતે પીએફએમએસ પોર્ટલ છે, તેની આ લિંક છે, તેમાં નો your payment, ત્યાં જઈ અને આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર અથવા એનએસપી એપ્લિકેશન આઈડી નાખીને પેમેન્ટ સ્ટેટસ જોઈ શકાય છે. ફરિયાદ નિવારણ, તો આ લિંક છે, તેના પર ફરિયાદ નોંધાવી શકાય છે. જરૂરી કોન્ટેક્ટ. આ વિડીયો દ્વારા શિષ્યવૃત્તિ બે હજાર પચીસ તેના વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.